કેટલાક નાના રાજ્યોના બજેટ હોય તેના કરતાં વધારેના કૌભાંડ ગુજરાતમાંથી પકડાય છે. આ ગુજરાતમાંથી પકડાયેલું સૌથી મોટું કૌભાંડ એટલે કે જીએસટી કૌભાંડ ભાવનગરમાં તેના મૂળ થઈ ગયેલા છે તેવું કહી શકાય. ત્યારે ભાવનગર પોલીસે ભાવનગર રેન્જ આઈજીની અધ્યક્ષતામાં રચાયેલી એસઆઈટીની ટીમે એક મહત્વની ગઈકાલે કામગીરી કરી. આ કામગીરી હતી કે આ કલમનો ઉમેરો કર્યો અને જે કલમમાં ઉમેરો થતાં હવે જીએસટીના કૌભાંડીઓ જે સતત કૌભાંડ આચરતા હતા તેમના મનમાં, તેમના જહેનમાં ભય પેદા થશે કે આ પોલીસ ધારે તો અમને ક્યાંય પણ બહાર ન નીકળીએ તે પ્રકારના કરી દે. અને આવું જ ગુજરાત પોલીસે મહત્વનું કામ કર્યું છે. ગુજરાતની સૌથી મોટી gujctoc ની જીએસટી મામલે થયેલી આ કાર્યવાહી છે અને કહી શકાય કે દેશની સૌથી મોટી gujctoc ના આરોપીઓ વિરુદ્ધ થયેલી આ કાર્યવાહી છે. ત્યારે આજે કોર્ટે એક મહત્વનો ચુકાદો આપ્યો આ મામલે, તેની વાત કરીએ. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજ્યનું ભાવનગર જીએસટી કાંડનું એપિસેન્ટર, કારણ કે જીએસટી કાંડના આરોપીઓ ત્યાં મૂળિયા નાખી ગયા હતા. જીએસટી કાંડ સામે આવ્યું, 1200 કરતાં વધારે ફાઇલો જીએસટીની આ વિસ્તારમાં હતી ભાવનગરના. તેના કારણે ભાવનગર રેન્જ આઈજી ગૌતમ પરમારની અધ્યક્ષતામાં એક એસઆઈટીની રચના કરવામાં આવી. આ એસઆઈટી દ્વારા આ મોટી તપાસ ચાલી અને હજારો પાનાની ચાર્જશીટો થાય તેટલા પાનાના પુરાવા એકત્રિત કરવામાં આવ્યા. બાદમાં હવે એક માહિતી સામે આવી કે gujctoc ના આરોપીઓ સતત આ પ્રકારના ગુના આચરી રહ્યા હતા, જાણે તેને કાયદાનો ખોફ ન હોય માટે પોલીસે તેમને કાયદાની કલમ બતાવી દીધી. આ કાયદાની કલમનું નામ છે gujctoc. gujctoc ના કાયદાની એક કલમનો ઉમેરો કરી આ 20 આરોપીઓને તેમાં આરોપી બનાવવામાં આવ્યા. ભાવનગર પોલીસે કરેલી આ કાર્યવાહી બાદ હવે આ સમગ્ર મામલો gujctoc ની રાજકોટ ખાતે આવેલી સ્પેશિયલ કોર્ટમાં ચાલશે. ગઈકાલે 14 જેટલા આરોપીઓને ભાવનગર પોલીસે ઝડપી લીધા હતા, જ્યારે આ મામલે 6 આરોપીઓની શોધખોળ હજી ચાલી રહી છે. ત્યારે રાજકોટ ખાતે આજે સ્પેશિયલ કોર્ટમાં જ્યારે આ 14 આરોપીઓને રિમાન્ડ માટે રજૂ કરવામાં આવ્યા ત્યારે રાજકોટની સ્પેશિયલ કોર્ટે 16 દિવસના રિમાન્ડ આરોપીઓના મંજૂર કર્યા છે. આ મામલે વકીલે કહ્યું કે નાના રાજ્યોના બજેટ હોય તેના કરતાં મોટું આ કૌભાંડ છે. આંકડા સાંભળી અને તમે ચોંકી જશો. સાંભળો વકીલ શું કહે છે.
gujctoc ની વ્યાખ્યા મુજબ મોટા પાયે જો ઇકોનોમિક ઓફેન્સ કરવામાં આવે તો એ gujctoc ની કલમ 3ની વ્યાખ્યામાં સમાવેશ કરવામાં આવેલો છે. આ જો સમગ્ર કૌભાંડ જોઈએ, જેમાં કુલ 18 આરોપીઓ છે, એ સમગ્ર કૌભાંડ જો જોવામાં આવે તો આશરે 2050 કરોડ રૂપિયાનું જીએસટી કૌભાંડ છે, જેમાંથી 258 કરોડનું GST input tax credit મેળવેલું છે. હવે આખી જે મોડસ ઓપરેન્ડી છે આરોપીઓની એ એવી રીતે કે કોઈ વ્યક્તિ કે જે અભણ હોય કે જેને બહુ ખ્યાલ ના આવતો હોય એવા વ્યક્તિનું એક રાજુભાઈ નામનો આરોપી આધાર કાર્ડ બનાવી દે. એ આધાર કાર્ડ એક વ્યક્તિનું બને જેમાં મોબાઈલ નંબર પોતાનો લિંક કરે અને ભવિષ્યમાં એ મોબાઈલ નંબરના ઓટીપીથી એનું ખોટું પાન કાર્ડ બનાવે.
પાન કાર્ડ બનાવી એના નામની બોગસ શેલ કંપની ઊભી કરી અને એ શેલ કંપનીમાંથી સાચી કંપનીઓને એ ટેક્સ ક્રેડિટની ઇનપુટ લેવા માટે એ પૈસા એ પર્ટિક્યુલર કંપનીનો ઉપયોગ કરવામાં આવે. આમ કરી અને છેલ્લા 3 વર્ષમાં આ આરોપીઓએ 258 કરોડ રૂપિયાની ઇનપુટ ટેક્સ ક્રેડિટ સરકારમાં જે જવી જોઈએ હતી એ બધી મેળવી લીધેલી છે. સમગ્ર કૌભાંડ અત્યાર સુધીમાં જે તપાસ કરનાર અમલદારશ્રીએ તપાસ કરી છે એ મુજબ 2058 કરોડની જીએસટીનો આખું સ્કેમ બહાર આવ્યું છે.
અત્યારે કેટલા દિવસના રિમાન્ડને?
અત્યારે કુલ 16 દિવસના રિમાન્ડ, 14 આરોપીઓ અટક થઈ ગયા છે, બીજા હજી નાસ્તા ફરતા છે. એ 14એ 14 આરોપીઓને નામદાર અદાલતે 16 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પણ સોંપેલા છે.
સરકારનું એક ઉત્તમ પગલું કહી શકાય, કારણ કે.
સરકારનું ખૂબ જ ઉત્તમ પગલું કહી શકાય. આપણે જે દલીલમાં કીધું કે ગોવાનું જો છેલ્લા તમે બજેટનું ફિગર જુઓ તો સેન્ટ્રલ ગવર્મેન્ટે ગોવાને જીએસટી પેટે 1149 કરોડ રૂપિયા જેવા ફાળવ્યા છે. આ તો માત્ર 2000 કરોડનું કૌભાંડ કરી દીધું, જે ગોવાના બજેટ કરતાં વિશેષ થઈ ગયું છે. સરકારે ગોવાને જીએસટીનો ભાગ ફાળવ્યો એના કરતાં ડબલ થઈ ગયું. આવા નાના નાના રાજ્યોના બજેટ કરતાં વિશેષ તો આ એક 3 રાજ્યો 3 જિલ્લાઓમાં આ લોકોએ આખું કૌભાંડ કર્યું છે.
તમે સાંભળ્યું એ પ્રકારે આ મામલે સરકાર પક્ષે રોકાયેલા વકીલે કહ્યું કે 1149 કરોડ જીએસટી પેટે કેન્દ્ર સરકારે ગોવા જેવા નાના રાજ્યને ફાળવ્યા હતા, પરંતુ આ 2050 કરોડનું કૌભાંડ છે જેની તપાસ ભાવનગરમાં ચાલી રહી છે. આ આરોપીઓ સતત આવા ઓફેન્સ કરી રહ્યા હતા, સરકારને ચૂનો ચોપડી રહ્યા હતા. 2050 કરોડ કરતાં વધારેની રકમનું તેમણે સરકારનું ફુલેકું ફેરવી નાખ્યું. આ ફુલેકું ફેરવા માટે તેમની એમો હતી ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જે મજબૂર હોય છે અથવા તો તેઓ પૈસાની લાલચમાં આવી જતા હોય છે, તેમને લાલચ કે કોઈ પણ પ્રકારે પોતાના ઝાંસામાં લઈ તેમનું આધાર કાર્ડ લઈ આ બાદમાં તેમનો નંબર લિંક કરી લે અને તેમના મોબાઈલ નંબરમાં તેમનું પાન કાર્ડ મેળવી લે અને આખરે તેના નામે એક શેલ કંપની એટલે કે બોગસ કંપની રજીસ્ટર થાય છે અને ખેલ શરૂ થાય છે જીએસટીની ફાઇલનો. હાલ bhavnagar police હજુ પણ આ મામલે તપાસ કરે છે, જીએસટી વિભાગ પણ તપાસ કરે છે. ત્યારે આરોપીઓ જે 14 ઝડપાઈ ગયા છે તેના 16 દિવસના રિમાન્ડ સ્પેશિયલ કોર્ટે મંજૂર કર્યા છે. આ 16 દિવસમાં કેટલાય ખુલાસા થશે તેની આપણે કલ્પના નહીં કરી શકીએ, કારણ કે હવે bhavnagar police આ રિમાન્ડના સમયગાળા દરમિયાન આગવી રીતે પૂછપરછ કરશે અને આગવી રીતે પૂછપરછ થાય એટલે ભલભલા આરોપીઓ વટાણા વેરી દે. હવે જોઈએ કે કેવા ઘટસ્ફોટ bhavnagar police ટૂંક સમયમાં કરે છે જીએસટી કાંડ મામલે. આ જ પ્રકારના અપડેટ, સમાચાર અને વિગતવાર ઘટનાઓને સમજવા માટે તમે Navajivan News સાથે જોડાયેલા રહો. નવજીવન ન્યૂઝને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.